કોરોનાની મહામારી વચ્ચે ભારતમાં પ્રથમ વખત સતત 12 કલાક ડાન્સ થેરાપીના સેશન યોજાયા હતા. વર્લ્ડ ડાન્સ ડે પર નૃત્યાંગના શ્રદ્ધા શાહે જુદી જુદી સંસ્થાઓમાં ડાન્સ થેરાપી શીખવી છે. જ્યારે તમને ગુસ્સો આવતો હોય ત્યારે તમારી નૃત્ય મુદ્રાઓ અલગ હોય છે. જ્યારે તમે ખુશ હો ત્યારે તમારી નૃત્ય મુદ્રાઓ અલગ હોય છે. નૃત્ય એ ભાવ પર ટકેલું છે. આપણું જીવન પણ ભાવ પર ટકેલું છે અને એટલા માટે જ જીવનની સમસ્યાઓનો સોલ્વ કરવા માટે નૃત્ય થેરાપી પણ કામમાં આવી શકે છે. જ્યારે તમારો મૂડ ઓફ છે અથવા તમને લો ફીલ થાય છે અથવા તો તમને મજા નથી પડતી, ત્યારે ઊભા થવા તમારા ગમતા ગીત મૂકો અને સેશનમાં બતાવ્યા એ પ્રમાણના 5 સ્ટેપ કરો. તમારો મૂડ ચેન્જ થઈ જશે એ નક્કી છે. આ 5 સ્ટેપ તમારા 5 કલાક સુધી દેખાશે. આ વાત શ્રદ્ધા શાહે સતત 12 કલાક યોજાયેલા ઓનલાઈન ડાન્સ થેરાપીના સેશનમાં કરી હતી. શ્રદ્ધા શાહે આ સેશનમાં વધુ કહ્યું હતું કે જ્યારે તમે ડાન્સ કરો છો ત્યારે તમારા દિમાગમાંથી એન્ડોર્ફિન રિલીઝ થાય છે અને જે તમારા મૂડ ચેન્જ કરી દે છે. વર્લ્ડ ડાન્સ ડેના દિવસે પહેલી વખત સતત 12 કલાક ડાન્સ થેરાપીના સેશન યોજ્યા હતા.
નમસ્તે, હું છું શ્રદ્ધા શાહ, ટેપોસ ડાન્સ સ્કૂલની ઓનર છું અને 18 વર્ષથી ટેપોસ ડાન્સ સ્કૂલ ચલાવું છું. આજે વર્લ્ડ ડાન્સ ડેના દિવસે એક નવી રીતે અમે ડાન્સ સેલિબ્રેટ કર્યો, જ્યારે મેઇન મોટો હતો અમારો હિલિંગ એન્ડ હેપીનેસ. આજે જે વર્લ્ડ રેકોર્ડ અટેમ્પ્ટ કર્યો તેમાં ખુશીની વાત એ જ હતી, સવારે 10થી રાત્રે 10 વાગ્યા સુધી નોનસ્ટોપ ડાન્સ થેરેપીના સેશન આપ્યા. ડૉક્ટર્સ, ટીચર્સ, સ્ટુડન્ટ્સ, એની સાથે ઘણા એન્ટરપ્રિનર્સ, બિઝનેસમેન અને હેલ્થ વર્કરને આપણે ડાન્સ શીખવાડ્યો. આ કોરોનાની હાલતમાં આપણે એવું સમજી શકીએ કે આપણે મેન્ટલી, ફાઇનાન્શિયલી, પર્સનલી દરેક રીતે ડિસ્ટર્બ હોઈએ છીએ, બટ ડાન્સ એક મેડિટેશન છે અને ડાન્સ થેરપીને લીધે અફર્મેશન, ઇઝી ડાન્સ મૂવ્સ કે તમે જ્યારે કોઈ પણ વિડંબનામાં હો કે કોઈ પણ તકલીફમાં હો કે સ્ટ્રેસમાં હો કે ડરમાં હો, તો ડાન્સ કરીને આ બધી વસ્તુ કઈ રીતે દૂર કરી શકીએ. એટલે ઘરમાં કોઈ પણ માહોલ હોય અને જો તમે ખુશી ફીલ કરવા જાઓ કે તમારા સ્ટ્રેસને દૂર કરવા જાઓ તો dance is the best thing. તમારા મનગમતા ડાન્સને કઈ રીતે એન્જોય કરી શકીએ તે મેં શીખવાડ્યું. આજે ખૂબ સરસ રહ્યું અને લગભગ 700થી 800 લોકો અમારી સાથે જોડાયેલા હતા ઓનલાઈન ઝૂમ પર અને ડાન્સ થેરપીથી આજે અમે હિલિંગ એન્ડ હેપીનેસ સ્પ્રેડ કરી.
આ સાથે શહેરના 12 જાણીતા સેલિબ્રિટીના જીવનના ડાન્સની મોમેન્ટ્સ વિશે શ્રદ્ધા શાહ રાજના ફેસબુક પ્રોફાઇલ પરથી લાઈવ ઇન્ટરવ્યૂઝ થયા હતા. Azhar Qureshi, G 24 News.